તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ ગામ પાસે કાર પલટી ખાઈ જતા બે વ્યક્તિઓના મોત થયા છે. ભરૂચ જિલ્લાના ત્રાલસા ગામનો પરિવાર દેવદર્શને નીકળ્યો હતો ત્યારે અકસ્માત નડ્યો. તળાજા નજીક આવેલ ભગુડા મંગલધામ માતાજીના દર્શન કરી અને પરત ફરતાની સમયે અકસ્માત સર્જાયો હતો, જેમાં તળાજા તાલુકાના ત્રાપજથી ભાવનગર હાઈવે પર બે કિમી દૂર કાર ચાલકે કોઈપણ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી અને ખેતરમાં પહોંચી ગઈ હતી. આ અકસ્માતની ઘટનામાં કુલ પાંચ લોકોને ગંભીર ઈજાઓ થતાં તેઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન બે લોકોના મોત નિપજતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો અકસ્માતની ઘટના સ્થળે દોડી જઈ અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.